ત્યારે કડીમાં શિક્ષકે કેનાલમાં કૂદીને પોતાનું જીવન ટૂંકાવતા ચકચાર મચી ગઈ છે. ત્યારે મળતી માહિતી મુજબ કડી બલાસરની મુખ્ય કેનાલમાં એક શિક્ષકે આત્મહત્યા કરી હોવાની ઘટના સામે આવી છે, જેમાં ઘરેથી ફોર વ્હીલ લઈને શાળાએ નીકળેલા આધેડ શિક્ષક વાસુદેવભાઈ પટેલે કેનાલમાં ઝંપલાવી જીવન ટૂંકાવ્યું હતું. ત્યારે શિક્ષકે સંબંધીઓને ફોન દ્વારા જાણ કરી હતી કે હું નર્મદા કેનાલમાં પડી છું, તેવું કહીને ફોન ગાડીમાં મૂકીને તેઓ નર્મદા કેનાલમાં પડી જીવન ટૂંકાવી દીધું હતું. ત્યારે શિક્ષક વાસુભાઈ વિઠ્ઠલભાઈ પટેલે અગમ્ય કારણોસર કેનાલમાં ઝંપલાવી જીવન ટૂંકાવી લેતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જાય. ત્યારે વાસુભાઈ વિઠ્ઠલભાઈ પટેલ દસાડાના ઉમરિયાળા ગામમાં શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા. ત્યારે ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને મહેસાણા ફાયર વિભાગના તરવૈયાઓની મદદથી લાશની શોધખોળ હાથ ધરવામાં આવી હતી.